વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે સમજવાના છે ધોરણ બાર ધોરણ બાર બીએના ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન અને ટોપિક, જે તમારી એક્ઝામમાં આવવાની સંભાવના ખૂબ વધુ છે. તો ચેપ્ટર નંબર એકની અંદર કયા પ્રશ્ન પૂછાઈ શકે? સંચાલન એ કળા તરીકે, સંચાલન વ્યવસાય તરીકે, જ્યોર્જ ટેરીની વ્યાખ્યા ખાસ કરીને પૂછી શકાય. પૂર્ણ સ્વરૂપ આપો તો પૂર્ણ સ્વરૂપ સીઈઓ, સીઈઓનું ફૂલ ફોર્મ થાય ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર. પછી વિદ્યાર્થી મિત્રો છે B B A, Bachelor in Business Administration, M B A, M B A means Master in Business Administration. તેમજ આઈઆઈટી ને આઈઆઈએમ, આઈઆઈએમનું ફૂલ નામ છે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ. આયોજન એ ધંધાનું મગજ છે. ખાસ મિત્રો, આઈએમપી પ્રશ્ન બોર્ડની અંદર તમે જુઓ તો સૌથી વધારે ઇકોનોમિક્સના પેપરની અંદર સ્ટેટમેન્ટ બેઝ ક્વેશ્ચન વધારે પૂછે છે કે વાક્ય આપ્યું એના ઉપરથી સાબિતી કરવાની. તો આ બધા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. બજારીય સંચાલન બહુ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, પૂછાય એવો છે વિદ્યાર્થી મિત્રો, ખાસ તમારે કરી લેવા જેવું છે. સંચાલનથી સમાજને કયા લાભ મળે છે એ પણ પૂછાઈ શકાય. તેમજ વિદ્યાર્થી મિત્રો, હવે તમે જોશો તો ચેપ્ટર નંબર બેની અંદર, તો ચેપ્ટર નંબર બેની અંદર કેટલા ચેપ્ટરનું કેટલું માર્ક્સ વેટેજ છે એ લખ્યું છે. છ માર્ક્સનું ચેપ્ટર છે. હુકમનો નિયમ, rule of thumb, hundred ten percent પૂછાય. પછી તમે વિદ્યાર્થી મિત્રો બધા પ્રશ્નો જોઈ શકો છો. સેક્શન ડીની અંદર પણ પ્રશ્ન મેન્શન કરેલા છે. હેનરી ફેયોલનો સંચાલનનો સિદ્ધાંત પૂછાય એવું ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. પછી પીટર એફ ડ્રકર બી પૂછી શકાય, આધુનિક વિચારધારા પણ પૂછી શકાય. હવે ચેપ્ટર નંબર ત્રણની વાત કરીએ તો ચેપ્ટર નંબર ત્રણમાં કેવા ચેપ્ટર છે? આયોજન. આયોજનનું ચેપ્ટર આપણે પૂછી શકાય વિદ્યાર્થી મિત્રો બોર્ડમાં. આ ચેપ્ટરની અંદર ટોટલ આપણી માર્કિંગ જે છે એ વિદ્યાર્થી મિત્રો બાર માર્ક્સનું પૂરું પેપર પૂછાશે. કેટલા માર્ક્સનું? બાર માર્ક્સનું પેપર તમને પૂછાશે. અવશ્ય તમે એને તૈયાર કરો અને સારા માર્ક્સ તમે મેળવી શકો છો. એના આઈએમપી જુઓ, આઈએમપી તમને સ્ક્રીન ઉપર દેખાય છે વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીનશોટ લઈ શકો છો તમે, જેટલું હોય એટલું સ્ક્રીનશોટ લઈ આ ક્વેશ્ચન આન્સર જે મેં તમને આપ્યા છે એ તમારે એના આન્સર અને જવાબ ખાસ કરીને ઓસીએમની અંદર તમારે મુદ્દા યાદ રાખવાના. આની અંદર જેટલા તમને મુદ્દા આવડતા હશે એટલું તમે ફાવશો, અથવા તમને કોઈ મુદ્દો નથી આવડતો તો તમે આવી રીતે પોઈન્ટ મારી મારીને પણ લખો. વિદ્યાર્થી મિત્રો, આઈડિયલી કહું છું તો લખશો તો માર્ક્સ આવશે. ચેપ્ટર નંબર ચાર વ્યવસ્થા તંત્રની અંદર કેટલા માર્ક્સનું છે? તો દસ માર્ક્સનું છે. એની અંદર બે માર્ક્સના પ્રશ્ન આ રહ્યા. પછી આ બે આઠ માર્ક્સ, આઠ માર્ક્સ તો વિદ્યાર્થી મિત્રો આપણા અહીંયાથી જ થઈ જાય છે. છ અને ચાર દસ, દસ માર્ક્સ આપણા થઈ ગયા વિદ્યાર્થી મિત્રો. વિભાગ ઈ નીલ એટલે એક પણ પ્રશ્ન પૂછાવાનો નથી, જીરો પ્રશ્ન પૂછાશે એમાંથી. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, કર્મચારી વ્યવસ્થા આપણે જોઈ લઈએ. કર્મચારી વ્યવસ્થાની અંદર I I T, Indian Institute of Management, H R M, એચઆરએમનું full form થાય છે હ્યુમન Resource management. વિદ્યાર્થી મિત્રો, આવા પ્રશ્નો તમને બોર્ડમાં પૂછાવતા હોય અવારનવાર, યાદ રાખવા જેવા પ્રશ્નો છે. પછી વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ તો ચેપ્ટર નંબર છ એટલે કે દોરવણી. દોરવણી એટલે કે લોકો પાસેથી કામ કરાવો. તો દોરવણીના કેટલા વેટેજ છે? તો પંદર માર્ક્સનું ચેપ્ટર છે વિદ્યાર્થી મિત્રો. આમાંથી પાંચ માર્ક્સનો પ્રશ્ન આવવાનો, ત્રણ માર્ક્સનો પ્રશ્ન આવવાનો, બે વિકલ્પ આવવાના અને એક માર્ક્સનો પ્રશ્ન આવવાનો. એવી રીતે તમારું પૂછાણું હશે. આઈએમપી મેં આપેલા છે વિદ્યાર્થી મિત્રો, તમે સ્ક્રીન પર જોઈ શકો છો. વિભાગ ડી નીલ, નીલ એટલે કે નહીં. વિભાગ એ અબ્રાહમ મેસ્લોનો પ્રશ્ન ગયા વર્ષે પૂછાયો છે, એટલે આ વખતે એ ના પૂછાય પણ બીજા બધા પૂછી શકે છે. આગળ વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ, ઘણા બધા પ્રશ્નો મેં લીધેલા છે, તમે એક એક કરીને સ્ક્રીનશોટ પાડી શકો છો અને જોઈ શકો છો. અવશ્ય હું તમને કહીશ કે જેટલા બી પ્રશ્ન તમે યાદ કરો છો એ પ્રશ્નને એકવાર લખીને જુઓ કે તમને યાદ છે કે નહીં. આ બધા પ્રશ્નો તમે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો. તમારા નમૂના પત્ર રૂપ હું ગયા વર્ષનું પેપર બી મેં સાથે અટેચ કર્યું છે. જુઓ, આયોજન પૂછાઈ ગયો, કર્મચારી વ્યવસ્થા, ભરતીના બાહ્ય પ્રાપ્તિ સ્થાનો, તો આંતરિક પૂછી શકાય. આ બધા જૂના વર્ષના પેપરો છે વિદ્યાર્થી મિત્રો, તમે એને ખાસ પ્રેક્ટિસ કરજો. તેમજ જે આઈએમપી મેં આપ્યા છે એ તમે લખશો પરીક્ષામાં, જેથી તમને ફાયદો થશે. આવા જ અવારનવાર વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને તમે લાઇક કરો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સાથે હું તમારી સાથે વિદા લઉં છું. Thank you વિદ્યાર્થી મિત્રો, thank you so much, આભાર. બોર્ડની પરીક્ષામાં જેટલું લખશો એટલા તમારા માર્ક્સ છે. અહીંયા હું તમારે એક આઈએમપી આપી શકું, તમારું પેપર હું લખવા નથી જવાનું. જાત મહેનત જિંદાબાદ, એ વિચારથી આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. Thank you video જોવા બદલ.